લાઠી બાબરાના લોકપ્રિય ધારાસભ્ય જનકભાઈ તળાવિયાએ બાબરા પંથકમાં વિકાસ કાર્યોની વણઝાર શરૂ કરી છે. બાબરા તાલુકાના લોનકોટડાથી મઢડા અને લોનકોટડાથી સાંથળી રોડના રિસરફેસિંગ માટે રૂપિયા એક પોઈન્ટ અડતાલીસ કરોડના ખર્ચે ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. જર્જરિત રોડથી લોકોને મુશ્કેલી પડતી હતી. લાંબા સમયથી જર્જરિત હાલતમાં રહેલા આ રોડને કારણે સ્થાનિક લોકોને ભારે મુશ્કેલીનો સામનો કરવો પડતો હતો. ધારાસભ્ય જનકભાઈ તળાવિયાએ આ સમસ્યાને ધ્યાનમાં લઈને રાજ્ય સરકારમાં રજૂઆત કરી હતી. તેમની રજૂઆતને પગલે આ રોડના રિસરફેસિંગ માટે રૂપિયા એક પોઈન્ટ અડતાલીસ કરોડ મંજૂર કરવામાં આવ્યા હતા. લોકોમાં ખુશીની લહેર. નવા રોડના ખાતમુહૂર્તથી આસપાસના ગામેના લોકોમાં ખુશી લહેર જોવા મળી હતી. આ રોડ બનાવવાની લોકોને અવરજવરમાં સરળતા રહેશે. ખાતમુહૂર્ત પ્રસંગે અનેક મહાનુભાવો ઉપસ્થિત રહ્યા. ખાતમુહૂર્ત પ્રસંગે ધારાસભ્ય જનકભાઈ તળાવિયા, ભાજપના ચૂંટાયેલા સદસ્યો, ભાજપના આગેવાનો, કાર્યકરો, સરપંચો અને મોટી સંખ્યામાં ગામજનો ઉપસ્થિત રહ્યા હતા. વિકાસ કાર્યોનો ધમધમાટ. ધારાસભ્ય જનકભાઈ તળાવિયા બાબરા પંથકમાં રોડ રસ્તા સહિતના વિકાસ કાર્યોને પ્રાથમિકતા આપી રહ્યા છે. તેમના પ્રયત્નોથી લોકોમાં આનંદની લાગણીઓ જોવા મળી રહી છે. સ્થાનિક લોકોએ ધારાસભ્ય જનકભાઈ તળાવિયાના આ પ્રયાસની પ્રશંસા કરી હતી અને આ રોડના નિર્માણથી તેમના જીવનમાં સુધારો થશે તેવી આશા વ્યક્ત કરી હતી. તો ફરી મળીશું એક નવા સમાચાર સાથે, ત્યાં સુધી જોતા રહો લોકસામના ન્યૂઝ.